નમસ્કાર દર્શક મિત્રો, The Golden Voice આપનું સ્વાગત છે. પરસોત્તમભાઈ રૂપાલા વિરુદ્ધ છોટાઉદેપુરના ક્ષત્રિય સમાજના યુવાનો સહિત સમાજના અગ્રણીઓએ બોડેલી ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. છોટાઉદેપુર જિલ્લા સુધી પરસોત્તમભાઈ રૂપાલા વિરુદ્ધ વિરોધનો વંટોળ. ક્ષત્રિય સમાજના યુવાનો સહિત સમાજના અગ્રણીઓએ બોડેલી ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. ભાજપ તરફથી રાજકોટની ટિકિટ આપવામાં આવી છે તે પરત લેવામાં આવે. ટિકિટ પરત નહીં લેવામાં આવે તો ભાજપનો બહિષ્કાર કરીશું. રાજપૂત સમાજના ગામોના ભાજપના કોઈ પણ નેતાએ પ્રચાર કરવા આવવું નહીં તેવા બોર્ડ કાલથી વાગશે. પૃથ્વીરાજ ચૌહાણને માફી આપી હતી તો તેમને ઘસડીને અફઘાનિસ્તાન લઈ જવામાં આવ્યા હતા. શિવાજીએ માફી આપી નથી, દુશ્મનોનો ખાત્મો કર્યો છે. અમારામાં પણ શિવાજીનું લોહી છે. ક્ષત્રિયોની તલવારે કાટ ખાધી નથી. અમારી માંગ સંતોષવામાં નહીં આવે તો ભાજપનો બહિષ્કાર કરીશું તેમ છોટાઉદેપુર જિલ્લાના ક્ષત્રિય સમાજના યુવાનોએ જણાવ્યું.
આજ રોજ અમે બોડેલી તાલુકા સેવા સદનની અંદર સમગ્ર ક્ષત્રિય રાજપૂત સમાજ જે પુરુષોત્તમ રૂપાલા અમારા મા બેન તેમજ રાજા રજવાડા વિશે જે બોલી ગયા છે, એના અનુસંધાનમાં આજરોજ અમે બોડેલી તાલુકામાં આવેદનપત્ર આપ્યું છે. અમારી એક જ માંગ છે કે રાજકોટની અંદર જે ટિકિટ પુરુષોત્તમ રૂપાલાને આપી છે એ રદ થવું જોઈએ.
ભારતની એકતા અને અખંડિતતા માટે જે ક્ષત્રિયોએ, જે રાજા રજવાડાઓએ પોતાનું સર્વસ્વ આપી દીધું છે, બધું જ એમ કે ના માંગતા સમસ્ત એમની જે રાજા રજવાડા આપી દીધા છે, એવા ક્ષત્રિયો ઉપર જ્યારે આજે ચંદ મતો લેવા માટે ટિપ્પણી કરવામાં આવે, ક્ષત્રિયોની મા દીકરીઓ વિશે આવું કંઈક બોલવામાં આવે, અભદ્ર બોલવામાં આવે કે જે સત્ય છે જ નહીં. ઇતિહાસ ઉઠાવીને જોઈ લો કે જે રૂપાલા સાહેબે કહ્યું છે કે અંગ્રેજો સાથે રોટી બેટીનો વ્યવહાર કર્યો છે, પણ ઇતિહાસમાં એવો ક્યાંય એક પણ દાખલો જોવા નહીં મળતો. તો આજે રૂપાલા સાહેબના નિવેદનને અમે ક્ષત્રિય સમાજ છોટાઉદેપુર સખત શબ્દોમાં વખોડીએ છીએ. અને જો આ ક્ષત્રિય સમાજ એક માંગ કરે છે કે રૂપાલાને જે ટિકિટ રાજકોટની સીટ પરથી આપી છે ભાજપે, જો એ ટિકિટ રદ નહીં કરે તો અમે આ ચૂંટણીમાં ભાજપનો પણ બહિષ્કાર કરીશું. એમને માફી માંગી છે તો ક્યાં માંગી છે? એ એક રાજકીય સભા હતી ત્યારે આજે માફી માંગી છે. એ ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે માફી નથી માંગી કે ક્ષત્રિય સમાજના કોઈ પણ આગેવાનોને એમને સાથે નહીં રાખ્યા, પણ ફક્ત ને ફક્ત એક રાજકીય મિટિંગમાં એમને માફી માંગી છે. તો એ કોઈ પણ રાજપૂત સમાજ છે, ક્ષત્રિય સમાજ છે, એના કોઈ પણ આગેવાનો, કોઈ પણ સંગઠન આ માફીને સ્વીકાર્ય કરતું નથી.